જય હો. સૌ પોતપોતાની જગ્યા ઉપર આપણે બેસી જઈશું. દરેક બહેનોના વિભાગમાં બહેનો, ભાઈઓના વિભાગમાં ભાઈઓ. હવે વાજિંતર બંધ કરો, બસ બસ બંધ કરાવો. કર ધણીની સવારી સાથે પરમ પૂજ્ય કનીરામદાસ બાપુ આપણી વચ્ચે પધાર્યા છે. જય હો ઠાકર ધણી, જય હો મારા વડવાળા દેવને, અને જય હો અમારા ઓલિયા પીર જેવા પરમ પૂજ્ય કનીરામદાસ બાપુને. પરમ પૂજ્ય કનીરામદાસ બાપુ આપણા સૌના આ એના ઉપર એક કામળી વસાવી દો, સોફા ઉપર કામળી વસાવી દો ઉપર. જય હો. હવે આપણે બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લઈશું થોડી વાર. બાપુનું સ્વાગત સન્માન પછી આપણે બધા અને બીજા બધા આપણે સાઈડમાં રહેશું. સાહેબની સામે, બાપુના સામેના ભાગમાં બધા સાઈડમાં આવી જાઓ. તમે બધા આ બાજુ આવી જાઓ. જય હો.
બોલો વડવાળા ભગવાન કી, લેંબોજ માત કી, સિકોતર માત, ગોગા મહારાજની, સત્ય સનાતન ધર્મ. નમઃ પાર્વતી દેવા, હર હર મહાદેવ. આજ સર ગામના આંગણે મા લેબોજ અને મા સિકોતર ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા બધા સંતો મહંતો ને ભુવાજીઓ સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અઢારે વ્રણ આ માના સેવકો અને ભરતભાઈએ ભુવાજીએ એવું સરસ માનું કાર્ય કર્યું છે, ભાગીરથ કાર્ય કરી રહ્યા છે. અમને આમંત્રણ દેવા જ્યારે આવ્યા ત્યારે કીધું બાપુ સાત તારીખે આવવાનું. મેં કે વાંધો નહીં, પણ પછી કીધું સાત તારીખે તો હું ઠેઠ જુનાગઢ અને બે ત્રણ જગ્યાએ ત્યાં સૌરાષ્ટ્રમાં છું. પછી જમીન આવ્યા ભાઈઓ એટલે મેં એને કીધું કે હું સવાર હું સાંજનો આવીશ અને છ તારીખે આવી જઈશ. કીધું મેં કે બાપુ જ્યારે આવો ત્યારે અમારા એક અમારા આંગણે આવી જાઓ. એટલે બસ આ એમની ભાવના, આ એમની લાગણી, આ એમનો પ્રેમ. અને હંમેશની માટે ધર્મનું કાર્ય થતું હોય ને ને ધર્મ આખો દી કાર્ય જ્યારે સંતો મંતો ભજ્યો આવે એનું સન્માન જ થતું હોય.
અને એ જ હંમેશની માટે સરળતા તમારી કે સંતોને ભુવાજીના અરહાય રોગ, જ્યારે તમે આવો ત્યારે અમને આનંદ. એ જ ભાવના તમારી, એ જ લાગણી. ખૂબ ખૂબ ધન્યવાદ. માં લેંબોજ, માં સિકોતર અને ગોગા મહારાજનું આ ભગીરથ કાર્યની અંદર આપ સૌ આવ્યા, એ ખૂબ ખૂબ ધન્યવાદ. ગોગા મહારાજને, મા સિકોતરને, મા લેંબોજને પ્રાર્થના કરી ભગવાન વડવાળાને, ઠાકરને, ભુવાજીનું હૃદય ભાવ એક જેનું એનું હૃદય માખણ જેવું કમળ જેવું જીવન છે કે એક જ ભાવના, બસ મારે આંગણે અહીં આવે ના, મારા આંગણે કોઈ માનવ જનતા આવે અને મારે સેવા કરવી, એ ભાવથી બધા રોડું ભગીરથ કાર્ય કર્યું છે. અમને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમાત્માને, ભગવાન વડવાળા દેવના, ઠાકરના આશીર્વાદ ખૂબ આગળ વધે, ભજન અને ભજન ખૂબ થાય. મા સિકોતરનું, મા લેંબાજનું, ગોગાનું ખૂબ ભજન થાય ને ભોજન કાયમ થાય. એ પરમાત્માના, ભગવાન વડવાળા દેવના આશીર્વાદ, ઠાકરને પ્રાર્થના કરવી. ભગવાન સૌને સુખી રાખે એવા વડવાળાના ઠાકરના ચરણોમાં પ્રાર્થના. જય વડવાળા, જય ગુરુ મહારાજ.